તો મહેસાણાના કડીમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી ગઈ છે, જેમાં કડીના રંગપુરડા કેનાલ પર યુવક અને યુવતી સાથે લૂંટ કરવામાં આવી છે. ત્યારે સગાઈ કરેલા યુગલને ત્રણ અજાણ્યા શખ્સોએ લૂંટી લીધું હતું. ત્યારે માર મારીને સોના ચાંદીના દાગીના લૂંટી લેવામાં આવ્યા છે. ત્યારે સોના ચાંદીના દાગીના લૂંટી ત્રણ લૂંટારુઓ થયા છે ફરાર. ત્યારે લૂંટ બાદ યુવક અને યુવતીને કેનાલમાં ફેંકી દેવાયા હતા. ત્યારે બંનેને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ત્યારે પરિવારજનોએ પોલીસને માહિતી આપતા પોલીસ પણ દોડતી થઈ હતી. ત્યારે કડી પોલીસ દ્વારા હજી સુધી કોઈ ફરિયાદ નહીં નોંધાઈ હોવાની માહિતી આપવામાં આવી છે. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે મહેસાણાના કડીમાં અજાણ્યા શખ્સોએ લૂંટ ચલાવી છે, જેમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કડીમાં કથળી હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે કડીના રંગપુરડા કેનાલ પર યુવક અને યુવતી સાથે લૂંટ કરવામાં આવી છે. ત્યારે સગાઈ કરેલા યુગલને ત્રણ અજાણ્યા શખ્સોએ લૂંટી લીધું હતું, જેમાં માર મારીને સોના ચાંદીના દાગીના લૂંટી લેવાયા છે. ત્યારે સોના ચાંદીના દાગીના લૂંટી આ ત્રણેય લૂંટારુઓ ફરાર થયા છે. ત્યારે લૂંટી લીધા બાદ યુવક અને યુવતીમાં કેનાલમાં ફેંકી દેવાયા, જ્યારે બંનેને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયા છે. ત્યારે પરિવારજનોએ પણ પોલીસને માહિતી આપતા પોલીસ પણ દોડતી થઈ હતી. ત્યારે કડી પોલીસ દ્વારા હજી સુધી કોઈ ફરિયાદ નોંધાઈ નહીં હોવાની માહિતી આપી છે.
હું મારી વાઈફે કડીથી ઘેર જતા હતા. ઘેર જતા કેનાલ ઉપર એક બાઇકવાળો આવ્યો. મારી એક્ટિવાના વચ્ચે બાઇક આડું કર્યું, એને ઊભા રાખ્યા, સરી બતાવી, સરી બતાવીને અમને મારે એમ કે તમારી જે સામાન એ આપી દો. ના, અમે પૈસા આપ્યા, સામાન આપ્યું, બધું આપી દીધું. તો એ અમને આગળ લઈ ગયા અને આગળ લઈ જઈને અમને વધારે માર્યા, ફોન ફોન નાખ્યું અને અમને બેને મારી ભેગા નાખ્યું. અમારા જોડે ચાંદીની શેરો હતી ને ચાર વેટી મારી.